માત્રી તૈયાર? હે, સવાર સવારમાં જો માત્રીનું ફોટો સેશન ચાલી રહ્યું છે અને બધા આજે મેરેજમાં જઈ રહ્યા છે.
મેરેજમાં જવા છે.
મેરેજમાં જવાની તૈયારી, મેરેજ સિઝન ચાલુ થઈ ગઈ નહીં માત્રી?
ફોટો સેશન ના પતે ત્યાં સુધી મેરેજ આવી જા દેવું.
દેવું, તારું ફોટો સેશન નહીં કરવું? તારું ફોટો સેશન નહીં કરવું? આમાં ઈચ્છા ને લોકો નવરા નહીં પડતા. જુઓ,
ઇન્ડિયામાં ફોટો પાડવા જ પડે ને.
લગ્ન માટે તૈયાર થવાનું પછી ફોટા પાડવાના. દેવ માટે છોકરી જોવાની છે ને? હે ને? નહીં જોવાની કે હજુ વાર છે?
બાર.
વાર છે. સેલ્ફી વગર ના ચાલે નહીં પાછું માત્રી? હે, સેલ્ફી તો જોવો જ ઇન્સ્ટામાં મૂકવા પાછી.
ગમે તેટલા ફોટા પાડો.
તો હેલો એવરીવન, કેમ છો બધા? સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર નવી વિડીયોમાં. હું છું જિજ્ઞેશ પટેલ અને તમે જોઈ રહ્યા છો canada talks. આજે છે એકવીસ જાન્યુઆરી અને આજના આપ સૌને ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. મેરેજની તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે. અમારે નથી જવાનું, સચિનને એમનું ફેમિલી જઈ રહ્યું છે મેરેજમાં. કાલનું મેરેજ ચાલુ જ છે, કાલે બી ગયા હતા, આજે ફરીથી જવાનું છે. અને કાલે જવાનું જ પાછું મેરેજમાં.
ના, હવે ચાર દિવસ રહી.
બીજી છઠ્ઠી.
હવે ચાર દિવસ રહીને મેરેજની સિઝન ફૂલ ચાલુ થઈ ગઈ છે અને અહીંયા શીતલના વાતોના વડા ચાલુ થઈ ગયા છે મોર્નિંગ મોર્નિંગમાં. હે, આજે શીતલની બર્થડે છે ભાઈ, એટલે એને હેપી બર્થડે.
બોલો. હા, thank you.
કેટલા વર્ષની થઈ તું?
પિસ્તાલીસ, ફોર્ટી ફાઈવ.
ફોર્ટી ફાઈવ એમ?
લાવો ગિફ્ટ.
ગિફ્ટ નહીં હવે ચા પિસ્તાલીસ વર્ષ સુધી તને આપી જ છે ને બધી ગિફ્ટો? હે,
હા, આ તો બોલવાની વાતો ખાલી.
ના ચાલે ભાઈ.
તો અરે વાતો થઈ ખાલી.
આટલી બધી ગિફ્ટો આલી એ ગણવાની નહીં. એના પછી સ્પેશિયલ તારીખ પ્રમાણે પાછી ગિફ્ટો જોવા અમને તો.
પિસ્તાલીસ ગીત જો, પિસ્તાલીસ વર્ષની.
એવું જ પિસ્તાલીસ ગિફ્ટ જુઓ, પિસ્તાલીસ.
બે ગળામાં માણસ પાર કર્યા છે. રનિંગ દિવસે તો શું આપત નહીં, બર્થડે દાડે આવે તો બૈરાને એવું કેવું પડે કે એને પીછે બારી નાખી તું આવે.
પેલો એ પિસ્તાલીસ દિવસ નહીં, પેલા પિસ્તાલીસ પિસ્તાલીસ કિલો બોરીઓ અંકલ બધું ભેગું કરીને આવવાનું.
એના પહેલા જે બી આપ્યું હોય ને બધું ફો, એના પહેલા જે બી આલ્યું હોય ને બધું ફો થઈ જાય. એ દાડે આલ્યું હોય ને એ જ એ જ ગિફ્ટ ગણાય, બાકી કશું ગિફ્ટ ના ગણાય એવું છે.
વર્ષની ખરીદી બર્થડે ચાલુ.
આંકડો તો જુઓ, ફોર્ટી ફાઈવ કમ્પ્લીટ થાય એટલે તમારે આપવું જ પડે.
એવું છે એમ? જઈ આવો, જઈ આવો, તારે એન્જોય કરીને આવો. બરાબર
બરાબર.
બરાબર, ખાજે પાછી હો. જો ભાઈ, આજે કિટી પાર્ટી છે એટલે શીતલ અત્યારે કિટી પાર્ટીની તૈયારી કરી રહી છે. શું કરવાના તમે કિટી પાર્ટીમાં?
જમવા બહાર જવાનું.
કઈ હોટલમાં જવાના છો?
કઈ સામે કંઈક કીધું છે એમને, મને તો ખબર નહીં, બધું અત્યારે જ કીધું.
હમ હમ
એ લોકોએ નક્કી કરી તું આવી છે એટલે.
ઓકે, તો તો તમારા આજે જલસા બધાને.
નસીબ નસીબ કી વાત હે ભાઈ, ખબર
કઈ નહીં કઈ નહીં, એન્જોય કરો. અમે અમારી રીતે કરીએ જ છીએ, એટલે અમે તો ના નહીં પાડતા.
ના તો શું પાડવાની પણ માના કોણ ભાઈ?
પણ ના શું કા પાડીએ? પણ પાડે કોણ?
સાયા મુદ્રા.
કઈ નહીં કઈ નહીં, એન્જોય કરી આવો તારા.
છ વર્ષ પછી બધી ફ્રેન્ડ મળ્યા છીએ.
ચાલે ચા.
આજે બર્થડે સેલિબ્રેશન કરીએ છીએ શીતલની.
Welcome party બી છે, શીતલની બર્થડે બી.
તો આજે છે ને મારી બધી ફ્રેન્ડે મને બોલાવી છે અને એ લોકો તરફથી મને પાર્ટી છે, તો એ બહુ મજા કરવાના આજે અમે.
હા, શીતલ.
ભેગા બોલો happy birthday.
Hi, happy birthday, birthday celebration.
નહીં જાઓ, આવી જાઓ બધા,
બધા આવી જાઓ, જતા રહો, જાઓ, ચલો.
બધી જૂની બેનપણીઓ સોસાયટીની અમારી. આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ. સોસાયટીમાં આમ બી અમે લોકો છે ને કિટ્ટી પાર્ટી કરતા હતા અને આજે આફ્ટર સિક્સ યર મોકો મળે છે ફરીથી બધાને ભેગા થવાનો, તો એ લોકોએ મને પાર્ટી આપી છે અને અમે લોકો અહીંયા એન્જોય કરવા આવ્યા છીએ. અને આ હોટલનું નામ શું છે?
હા, Octane pizza.
Octane pizza કરીને છે. એમાં અનલિમિટેડ છે બધું. બતાવું ફૂડમાં બી તમને શું શું છે ધીમે ધીમે.
હા, બધી હમણાં પછી બતાવો. આ બધા જૂની કિટી પાર્ટી,
હાય,
બધા કિટી પાર્ટીમાં હતા અમે.
અગેન એન્ડ અગેન હું ત્યાં યાદ કરતી હોઉં છું.
મસ્ત.
અમે બી એને બહુ જ એટલે બહુ જ મિસ કરીએ છીએ. શીતલ વગર બધું સૂનું છે.
મારે જોબ પર બી હું ઘણી વખત વાત કરતા
Hip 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 hip. ચલો ભાઈ, હવે કેક કટિંગ કરેંગે.
યસ.
ચલો લાવો. ये है હોટલ, અમે જ્યાં પાર્ટી રાખી છે એ હોટલ છે ઓક્ટેન પીઝા. સ્પેશિયલ શીતલ માટે છે આજે. આજનો દિવસ સ્પેશિયલ શીતલનો છે.
એ લાવે છે, લાવે.
આ વ્યૂ છે બહારનો. ચલો, શીતલ માટે અમે લાવ્યા છીએ કેક.
એક બાકી છે.
તો બહુ નાની લાવ્યા છીએ અમે કેક, કારણ કે અહીંયા અનલિમિટેડ છે એટલે અમે શું કહેવાય, કેક બહુ મોટી નથી લાવ્યા.
અહીંયા અનલિમિટેડ.
કેક નહીં, કેક લાવવા માટે તમારા બધાની ભાવના એ બહુ મોટી વસ્તુ છે.
અલગ અલગ ફ્લેવર. ભાવના છે. ચલો, આંખો બંધ કરો, વીસ માગો. Happy birthday to you, happy birthday to you, happy birthday dear Sheetal, happy birthday to you.
શીતલમાં બે વીસમાં જો બધી બેનપણીઓ કેનેડા.
ચલો, એ એક એક શીતલ જોડે જતા રહો બધા એક એક.
શું કે તમારા બધાની ઈચ્છા પૂરી થાય.
ચલો ચલો, બધા એક એક જતા રહો એટલે ત્યાં લાઈટ ના લીધે દેખાય.
ચાલો, બધી છોકરીઓ લાઈનમાં.
હા,
ના તો આપણે છોકરીઓ જ સમજવાનું.
ગર્લ્સ ગર્લ્સ, ચાલો બધા.
એ એ શું કહેવાય, ગમે એટલી એ થાય એન્જોય કરવાનું નહીં છોડવાનું. પોતાની જાતને સ્વીટ સિક્સટીન જ સમજવાનું.
એ મનથી ગયડા અને હંમેશા પોતાની જાતને પતલા સમજવાનું.
હા, પતલા જ સમજવાનું.
મનથી ગયડા થઈએ તો કહેવાય.
હા, સ્લીમ જ છીએ આપણે.
આમ
નાની નાની બની ગયા.
નાની બની ગયા, નાની નાની છે.
અમે નાની નાની પણ એ નાની છે. ઓલરેડી સાસુમાં છે ત્યાં.
અમે
સાસુ મારા કેટલા બધા, બે ત્રણ સાસુમાં છે.
લગભગ
ત્રણ સાસુમાં.
આ શીતલની બેસ્ટમાં બેસ્ટ ફ્રેન્ડ.
કરવું
હા,
Happy
બસ બસ બસ, શીતલ, નેક્સ્ટ યર આ બધું જોઈને અમને યાદ કરજે.
રડવા આવવાનું. મને ઉત્તરાયણમાં બી એવું થઈ ગયું હતું, ગરબા ગાતા ગાતા એટલી મસ્તી કરી, એટલી મસ્તી કરી ને ગરબા ગાતા ગાતા અંદર.
નવરાત્રી યાદ આવતી હશે ને?
નવરાત્રીમાં તો એવરી મસ્ત, જે મારી ફ્રેન્ડ છે, જે મારી જોડે જોબ કરે છે, એમને ખબર છે, એવરી યર હું યાદ કરીને રડતી હોઉં છું, કે એ લોકોને લોંગ ટાઈમ થઈ ગયો એટલે એ લોકોને બહુ એટલું ના હોય.
ઓ બાપરે. વાહ, એ વિસરતું જાય એમને.
હા, વીસ વીસ પચીસ પચીસ વર્ષ વાળા છે બધા, તો આપણે નવા એટલે હજુ મને તો હજુ છે.
હમ યાદ આવે. હા.
ચલો, no emotional talk, only for happy happy talk. Starting છે સૂપ, અરે જ્યુસ, ઓરેન્જ જ્યુસ. અહીંયાથી સૂપ સ્ટાર્ટ થાય છે. બધા સૂપ છે, જેને જે ચોઈસ કરે. ગુલાબ જાંબુ, આ બધું જૈન ફૂડ છે. આ કાઉન્ટર આખું જૈન ફૂડનું છે, જે જૈન હોય એના માટે. પાણીપુરી છે, ત્રણ પાણી બી છે, ચાટ બી છે, જેને ચાટ ખાવી હોય એની ચટણી બધું ચાટ, કોઈ બી જેને જે ખાવી હોય, પાપડી ચાટ, ચાટ બી બધી. જો પાસ્તા, જેને જે પાસ્તા ખાવા હોય એ ગરમ કરી આપે છે, લાઈવ બની આપે છે. ફ્રેન્ચ ફ્રાય, ફ્રેન્ચ ફ્રાય થાય છે. બધી મારી ફ્રેન્ડે ચાલુ કરી દીધું છે મારા સિવાય, મને એકલા મૂકીને.
પાલકુને એકલી મૂકીને અમે મંડી પડ્યા, તૂટી પડ્યા, કારણ કે ટાઈમ થઈ ગયો છે.
ટાઈમ બધાને જમવાનો થઈ ગયો છે.
હા, એક વાગી ગયો છે. આવી જા તું એ મૂકી ચલ પેલા.
નૂડલ્સ, પછી veg fry, Schezwan rice, Manchurian, Chinese bhel, ये क्या है?
Mexican rice.
ओ
તો એ વખતે
Hyderabadi biryani, Manchurian rice, Mexican બી છે હો અહીંયા ભાઈ, જેને મેક્સિકન ખાવું હોય એને માટે Mexican rice and curry, Manchurian, Maggi. આ જો ગીતા ભાભી અને સંગીતાબેન તૂટી પડ્યા છે મેગી ઉપર
Paneer chilli, paneer chilli, paneer chilli.
અને પનીર ચીલી ઉપર. નેક્સ્ટ શું છે?
સબ્જી છે, પનીરની સબ્જી.
પનીરની સબ્જી, જેને પંજાબી ખાવું હોય એના માટે. અને આ ભાજી બને છે, જો સેન્ડવિચ બને છે, જેને સેન્ડવિચ ખાવી હોય એને.
ભાજી
આજનું આ મેનુ છે. ટેસ્ટી ટેસ્ટી શીતલ ચાલુ કરી દીધું છે.
ત્યાં મેક્સિકન છે.
ઇન્ડિયન શું કહેવાય ખાવાનું આજે જોઈને.
એ તો કઈ કઈ કંટાળે આવું અમાર આમાં જ તૂટી પડવાના હવે.
સ્વીટ બી છે, જેને કેક ખાવી હોય એના માટે આટલી બધી પેસ્ટ્રી છે, જેને જે ચોઈસ પડે.
અહીં છે ને, અહીં બધા સલાડ બી છે, રેગ્યુલર સલાડ અને જૈન સલાડ.
એ તો બધું બધા.
અહીંયા જો કેટલા પ્રકારના સલાડ છે જુદા જુદા, એ જ ખાઈને આપણે દરેક જઈએ. અને આ બધું અનલિમિટેડ છે, જેને જેટલું ખાવું હોય ને એટલું.
શીતલ તૂટી પડી છે.
અહીં જે કેવા તૂટી પડ્યા છે ને બધા, જુઓ, વિડીયો ઉતારવાનો એ કોઈને એ ના હોય.
શીતલ પકોડી ખાય છે, ઇન્ડિયન પકોડી. આ સાઈડ બી જો, કોઈ કેમેરા સામે જોવા તૈયાર જ નથી. ખાવામાં બધા ખાવામાં એટલા મશગુલ થઈ ગયા છે ને.
મસ્ત છે. મેં બે ડીશો લીધી, જુઓ અહીંયા ત્રણ
જો શીતલે કેટલું, એક, બે, પકોડીની ત્રણ. શીતલ જલસા કરવા જઈ આવીશ ને શીતલ?
ફૂલ લિસ્ટ લઈને આયા, એ બધું પતાવે,
હમ કેટલું લિસ્ટમાં કેટલું પત્યું?
બધું થોડું ઘણું પત્યું છે. તો કાલે બધા પૂછતા હતા કે શીતલબેન શોપિંગ નહીં કરતા, તો શોપિંગ ઓલરેડી ચાલુ છે ભાઈ. અને એ મારા ભાઈના ટાઈમ પ્રમાણે મારે જવું પડે, એટલે હું વિડીયો નથી ઉતારી શકતી. બાકી એ તો ચાલુ જ હોય,
એ જ્યાં લાલ દરવાજા જશે ને ત્યારે તમને બતાવશો શોપિંગ.
એ વખત ચોક્કસ બતાવે. તો
તો ભાઈ અત્યારે છે ને હું રાહુલની દુકાન ઉપર આવી ગયો છું અને અહીંયા આગળ આવીને અમે ગપાટા મારી રહ્યા છીએ. શીતલ એની કિટી પાર્ટીમાં ગઈ છે અને ત્યાં આગળ એન્જોય કરી રહી છે. અને આ અમારી બેઠક જ છે વર્ષો જૂની. અહીંયા આગળ છે ને અમે કાયમથી બેસીએ, એટલે અત્યારે એ આવીને આપણે છે ને ટાઈમપાસ કરી રહ્યા છીએ. રાહુલ અહીંયા બેઠો છે. નહીં રાહુલ?
હા,
ટાઈમપાસ કરવાની અમારી જગ્યા છે અહીંયા,
બપોરના ટાઈમે ને રાતના ટાઈમે બધા અહીંયા જ હોય, બધા અહીંયા જ ભેગા થાય.
બધા અહીંયા ભેગા થાય. અને આ જે છે ને ભાઈ અમારો C G road, new C G road કહેવાય. ન્યૂ સીજી રોડ ઉપર છે ને રાહુલનો મેડિકલ સ્ટોર આવેલો છે. મારી ઓફિસ પહેલાં આ બિલ્ડિંગમાં જ ઉપર હતી. કરીને આવ્યા છે પણ હજુ વાતો પૂરી નહીં થઈ, એટલે અહીંયા ટોળું વળીને પાછા ફરી વાતો કરવા ઊભા રહ્યા છે.
અંદર અંદર ગેસ ચાલુ હોય અને અહીંયા થોડું ઉભું રહેવાનું, વળી પાછું જઈને ચેક કરવાનું.
પણ આજે તો કચોરી લાવવાની છે.
તૂટી જાય. હા.
તો પેલી કહેવાય ને વાતો વાતો તમારે પૂરી ના થાય એમ. એટલે જો ભાઈ અહીંયા કચોરી તરાઈ રહી છે અને અહીંયા આગળ કચોરી લેવા આવ્યા છીએ આપણે.
આ તમારી ખા તમે લઈ લો, ખાવી છે ને?
હા.
અને આ તમે આ લઈ લો.
હા, લઈ લો, ચટણી અંદરથી લઈ લઉં છું.
ચટણી સેલ્ફ
આ આપણી ફેવરિટ છે ભાઈ કપિલ રાજ કચોરી. છ વર્ષ પછી આજે ખાવા આવ્યા છીએ.
છ વર્ષ પછી બાર કેનેડા.
પછી કેનેડા હતો, વચ્ચે મંગાવી હતી પણ એ ભાઈ લાયા નહીં અહીંથી, નકર કીધું તું.
એટલે મને કીધું અમારે જાય છે હમણાં કેનેડા, લગભગ બે મહિના પહેલા દિવાળી.
નીરજ આવતો તો, નીરજને મેં કીધું તું, મેં કહ્યું સીધો આવતો હોય ને તો કપિલ મુનિમાંથી કચોરી લેતો આવજે, બીજું કશું ના લાવતો.
હા, મને એક દિવસ અગાઉ કહી દે તો પેલી એ રીતની બનાવી આપું નાની મસ્ત.
ના નહીં, જતી વખતે કહીશ હેડો તમને પાર્સલ કરી આપજો મને.
જાય છે ને. એટલે તમારે દસ દાડા પાંચ છ પાંચ દિવસ સુધી તો એટલીસ્ટ ખરાબ ના થાય.
હા બસ,
પ્રોપર પેકિંગ હોય તો લગભગ અઠવાડિયા પંદર દાડા દસ દિવસ સુધી ચાલે.
હા બસ, તો જતી વખતે કહીશ તને.
કોઈ પ્રિઝર્વેટિવ કશું જ નહીં. હા, ત્રીસ હિસાબ.
સરસ સરસ.
અને અત્યારે બાર પેક કર.
હવે બાર પેક કરી દો ભાઈ. આ જૂના આનો જાણીતા છે અને પહેલેથી જ્યારથી અમે રહીએ છીએ ને ત્યારથી છે ને ભાઈ અહીંયા કચોરી અમે ખાવા આવતા. નાના હતા, શ્રીજી નાનો હતો ને ત્યારે અહીં લઈને આવતો ને એને આ કચોરી બહુ જ ભાવતી. અને રામનગર ચોક સાબરમતી ખરું ને ત્યાં આગળ આવેલી છે આ શોપ અને બહુ જ સરસ કચોરી આવે છે. જો પહેલાં અહીંયા આગળ છે ને આ સામે જે બિલ્ડિંગ દેખાય ને ત્યાં આગળ કમલ ટોકીઝ હતી, થિયેટર હતું. બાજુમાં છે ને મ્યુનિસિપાલિટીની ક્લિનિક છે. અહીંયા પુખરાજ રાયચંદ ટ્રસ્ટ હોસ્પિટલ છે અને અહીંયા આગળ છે ને બેંક ઓફ ઇન્ડિયા છે. અને અહીંયા આગળ છે ને જો કપિલરાજ ભજીયા હાઉસ છે, જૂનું અને જાણીતું ફેમસ. અને આ પુખરાજ રાયચંદ ટ્રસ્ટ હોસ્પિટલ રોડ કહેવાય છે. અને ભાઈ આપણે આપણી કચોરી લઈ લીધી છે. જો અરે આપણી કચોરી. અને અહીંયા તો એક્ટિવામાં જ ફરવાની મજા આવે છે. અને આ સામે દેખાય ને H H Patel high school, Haribhai Hathibhai high school, આ સરકારી સ્કૂલમાં આપણે ભણેલા છીએ. તમારા રામનગરમાં જ આવેલી છે. અને આપણે આ સ્કૂલની અંદર જ આપણે બારમા સુધી, દસમા સુધી આપણે આ સ્કૂલમાં હતા. અને અગિયાર બાર છે ને એ કુમાર સ્કૂલ છે આ બાજુ, કુમાર શાળા, ત્યાં આગળ આપણે ભણેલા હતા. એટલે છ વર્ષ પછી આવ્યા ને એટલે આપણે બધી જૂની મેમરી છે ને એ રિકોલ કરી રહ્યા છીએ. થોડું નોસ્ટાલ્જિક ફીલ થાય છે, પરંતુ મજા આવે. આ જે લાઈફ હતી ને એની બી એક મજા અલગ હતી. જ્યારે સ્કૂલમાં ભણતા હતા ને એ જે વખતનો સમય હતો ને એ સમય કદી પાછો આવતો નહીં, પણ ખાલી વાત આપણે કરીએ અને અત્યારે છે ને યાદ કરી શકીએ એને. આપણે અગિયાર બાર છે ને આ કુમાર શાળા કહેવાય, એન એમ હાઈસ્કૂલ કહેવાય. અહીંયા આગળ આપણે અગિયાર બાર કરેલું. અને અત્યારે તો જો બધું સિનારીઓ બદલાઈ ગયો છે. અહીંયા આગળ મેટ્રો સ્ટેશન બની ગયું છે. આજે ગાંધીનગર જાય ને એ મેટ્રો છે. આગળ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ થઈ અને પછી ગાંધીનગર જાય. જો કચોરી લઈને ઘરે આવી ગયા છીએ અને બધાને કચોરી ભાવ, માત્રી કચોરી ભાવે ને તને?
બધા
ત્રીજીની એ ફેવરિટ નહીં?
હા,
કપિલ મુનિની કચોરી ભાઈ છે ને અમારા ઘરમાં બધાના ભાવ. આપણે ત્રીજી ખાવા જતા હતા, યાદ છે કપિલ મુનિની કચોરી? હું નાનો હતો તે વખતે. પપ્પા, કપિલ મુનિની કચોરી છે. હા, કપિલ મુનિની કચોરી લઈ આવ્યો અત્યારે રામનગરની. જગદીશ કાકા બહુ જ હતા, ખબર છે? એમને ભજીયા ને કચોરી ખાવાનો બહુ શોખ નથી, એ બહુ જ હતા. જો એક બાજુ તારક મહેતા ચાલે છે ને એક બાજુ કચોરી લઈને છે ને બધા ગોઠવાઈ ગયા છે. પરંતુ તો એક કહેતી હતી,
એક જ
દસ બે કોની લીધી?
એક્સ્ટ્રા.
એક્સ્ટ્રા ભાઈ બે લીધી એમ. શીતલની બર્થડે છે એટલે જો શીતલનો ભત્રીજો યક્ષુ એ છે ને શીતલ માટે કેક લઈને આવ્યો છે અને ઉપર જો એને શું લખાવ્યું છે હોય. હે યક્ષુ? યક્ષુ બહુ એક્સાઇટેડ છે.
યક્ષુ રાતે જ કહેતો હતો એના પપ્પાને, અત્યારે મને કીધું સંદીપે, કીધું રાતે જ આવતો હતો, પછી સવારે તો સ્કૂલ જવાનું હોય.
હા, એ તો રાતે રેડી હતો ને, રાતે બાર વાગે આવવા તૈયાર હતો, પણ પછી પરમ દીદીએ ફિયાસ્કો કરી નાખ્યો નહીં.
દર વખતે જ
તું ભડાકા ના કરતી હો,
આપણે બડાકા જ ગમે.
ચોરીઓ થઈ જાય તારા ભડાકા. જો
લાવ, હું ખવડાવું.
એ તો જાતે જ ખાઈ લેશે.
બરાબર બરાબર.
ખાઈ લે, ખાઈ લે, દે, ખાઈ લે, એવું તે તાર ખાઈ લે.
અરે વાહ,
આવો નથી દાદા, thank
જો હેપી બર્થડે નું સેલિબ્રેશન ચાલી રહ્યું છે.
અરે વાહ, રાઈટ ટાઈમ એવું આવ્યું ને?
હો, રાઈટ ટાઈમે આયા તમે.
બોલો, ભગવાને મને કેવું જાય, માતાજી આવતા આવતા કે તમે
તમને ઈશારો કરી દીધો ભગવાને.
સારો કરી દીધો માતાજી. જો ભાઈ, છોરીઓ ઘરની જ છે ને બધી, કશું ફેર ના પડે, હે?
હમ.
વાહ ભાઈ વાહ.
ના.
देखा ना, कैसा चलता है?
હા.
મજો મજો.
એમને તો જલસે જલસા જ છે.
મજો મજો હે.
બેટા, દાદા.
દાદા ખવડાવો. વાહ ભાઈ વાહ. અચ્છા, એવું ખાધી ખાધી ખાધી.
બસ.
હું બહુ નહીં ખાતો.
દાદા લઈ લીધી.
એમને ભાવ.
ના,
હા, અરે ભારત તને ખવડાવીને તો રહી જ જઈ, થોડી છે ખવડાવું જ તને. જય ભગવાન.
અરે, આટલી કેકમાં જાડી ના થઈ જવો.
અને હું સુખી રહો. શીખવા તો કિટ્ટી પાર્ટી કરી આવે.
આ તો કિટી પાર્ટીમાં કેક કટ કરીને આવ્યા છે. પછી આ યક્ષુ લઈને આવ્યો. આ કંચન છે, સંદીપની વાઈફ છે અને શીતલની ભાભી થાય.
હાય.
એટલે તમને સવાલ આવે મનમાં તો કહી દીધું તમને કે આનું નામ કંચન છે અને શીતલની ભાભી થાય, બરાબર? પછી આ યક્ષુ છે ને, એ આ યક્ષુ છે એ સંદીપનો સન છે અને સંદીપ શીતલનો ભાઈ છે.
હા, એ તો તમે
પણ સંદીપનું કીધેલું છે, પણ આ કંચનનું રહી ગયું છે ઓળખાણ આપવાની, એટલે આપી દીધી ને અત્યારે. નકર પછી કોમેન્ટો આવે કોણ છે કોણ છે, એટલે અત્યારે કહી દીધું. હા.